જ અમને આમંત્રણ આપેલું બધાને, તો ગુજરાતના તમામ કલાકારો આજે બસ આ એક આ એક મુલાકાતે જ આવેલા અને શંકરભાઈ અને તેમજ આપણા મુખ્યમંત્રી શ્રીએ જીતુભાઈ વાઘાણી, આ બધા મિત્રોએ ખાસ બધા કલાકારોને કીધેલું કે આજે વિધાનસભાની ચર્ચા નિહાળવા માટે આપ આવો. એ જ મુદ્દો હતો, બીજો કોઈ મુદ્દો હતો.
મળવા માટે ને શુભેચ્છા મુલાકાત માટે આવ્યા હતા, ખૂબ મજા આવી. Thank you. નહીં, અમારો તો કોઈ વિષય નથી, બસ જાણીને ખૂબ આનંદ થયો કે લોકો ગુજરાતના વિકાસ માટે ખૂબ સારી પ્રશ્નોત્તરી કરી રહ્યા હતા, એટલે એ જાણીને ખૂબ આનંદ થયો. Thank you.
મજા આવી ખૂબ. જોયું આપણે પ્રશ્નો કેવી રીતે વાત મુકાતી હોય છે, એના જવાબ કેવી રીતે મળતા હોય છે અને બધા કેવી રીતે કામ થાય, કઈ જગ્યાએ કયા ખૂણામાં ગુજરાતને કયું કામ થાય છે, ક્યાં પાણીની જરૂર છે અથવા તો એ ક્યારે થવાનું છે, એ બધું જાણ્યું, મહેમાનગતિ માણી અને આનંદ આવ્યો. એ તો એમને ખબર હોય ને, એમને ખબર દેખાવા માટે કંઈક કરવું પડે.
કલાકારોને મળવા આવી રહી છે.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગાંધીનગર વિધાનસભામાં ગુજરાતના મોટા મોટા કલાકારોએ હાજરી આપી હતી. તો મિત્રો, શા માટે તેઓ બધા વિધાનસભામાં ગયા હતા એની વિશે આપણે આગળ વિડીયોમાં જોઈશું, પરંતુ એની પહેલાં એક નાનકડી રિક્વેસ્ટ છે કે જો તમે આ ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો જો તમને છેલ્લે પસંદ આવે તો વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયો હવે શરૂ કરીએ. તો મિત્રો, ગુજરાતના મોટા મોટા કલાકારો જેમ કે માયાભાઈ આહિર, કિર્તીદાન ગઢવી, કિંજલ દવે, ગીતા રબારી, આ બધા કિર્તીદાન gadhvi, આ બધા જે મોટા મોટા કલાકારો છે તે વિધાનસભામાં આજે ગયા હતા અને ત્યાં તેમને વિધાનસભામાં કેવી કામગીરી ચાલે છે એની વિશે તેમને ત્યાં બોલાવવામાં આવ્યા હતા અને તેમણે તેમની કામગીરી તેમણે નિહાળી હતી. પરંતુ મિત્રો, સાથે સાથે તેઓ આ બધા કલાકારો છે તે પોતાના કેમેરામેનને લઈને પણ ત્યાં અંદર સુધી ગયા હતા, જેને લઈને ત્યાં નિયમોનો ભંગ પણ થતો હોય તેનાથી પોલીસવાળાએ જે કે કલાકારોના કેમેરામેન હતા તેને ત્યાંથી બહાર કાઢ્યા હતા. જોકે મિત્રો, ત્યાર પછી બધા કલાકારોએ ખૂબ જ આનંદ વ્યક્ત કર્યો હતો અને ખૂબ જ સારી કામગીરી ત્યાં થઈ રહી છે એવું પણ કલાકારોએ જણાવ્યું હતું. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ છે જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક પણ કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.